મસ્ત.
જોરદાર એ કલેજી નેક્સ્ટ ને મસ્ત બને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે બનાવવાનું છે મટન. મટનની રેસીપી બનાવવાની છે. ઘણા બધા બનાવતા હોય, અલગ અલગ રીતમાં બનાવતા હોય. અમે અમારી રીતમાં તમને બનાવીને બતાવીશું, હું હું નાખશું, કેવી રીતના બનાવીશું. તો વિડીયોમાં ખાસ કરીને આગળ બન્યા રહેજો ને વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો. તો આપણે શરૂઆત કરી દઈએ. તો સૌથી પહેલાં તો આપણે છે ને પાણી ગરમ મૂકવાનું છે. તો આપણે જો 1 કિલો શાક છે, આપણે એટલું પાણી નાખ્યું છે. તો પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. અને આ વસ્તુ છે ને દેશી ચૂલા પર ચડે છે ને એટલે મસ્ત સ્વાદ આવે કા.
પાણી હા હો. તો પાણી ગરમ થાય ને તો આપણે ફટાફટ મસ્ત મજાનું રિપેરિંગ કરી લઈએ અને પાણી થાય છે ગરમ. તો પાણી ગરમ થાય ને
પાણી ગરમ થાય ને ત્યાં સુધીમાં આપણે શાક ધોવાનું છે એ ધોઈ નાખીએ. શાક ધોઈએ.
આ બે વખત ધોવાનું છે હો. આ તો ખાલી ધોઈ છે જેવું તેવું, અને પછી પાછું મસ્ત મજાનું સાફ કરવાનું કા. ચલો બીજા પાણી હવે ધોવાનું કરવાનું છે આપણે મસ્ત મજાનું શરૂ, એટલે કે આ ફેરી હાવ સાફ કરી રાખવાનું છે. આ છે કલેજી, કાળજુ બોલે તો કે કલેજી. તો આમાં વાળ અથવા મોળા, પછી કાંઈક લાકડાના સોડિયા, કચરો, ગમે એ વસ્તુ હોય આપણે મસ્ત મસ્ત એક એક પીસ લઈને હાવ રિપેરિંગ કરીને પછી આમાં મેકવાનું છે. ડાયરેક્ટ હવે પછીનું પાછું આ રિપેરિંગ થઈ જાય ને પછી આપણે જવાનું છે ડાયરેક્ટ બાફાઈ એમ, હાલો પાણી ગરમ થાય એમાં. તો હવે પાણી ગરમ થઈ જાય તો અહીંયા થઈ જાય રિપેરિંગ, ડાયરેક્ટ આંધણ થઈ જાય એટલે એમાં ઓરી દેવાનું છે. તો બફાઈ જાય પછી તમને બતાવવામાં આવશે, એટલે કે બાફ્યું તે બતાવશે એમ તો કાં કઈ કા એમ.
હા હા,
તો ચલો ફટાફટ ધોવરાવીને ધોઈ લઈએ. ફાઇનલી મિત્રો કન્ટિન્યુ ધોવાઈ ગયું છે, મસ્ત મજાનું સાફ થઈ ગયું. તમે જોઈ શકતા છો બધા મિત્રો. અને આવી રીતનું કંઈક આપણે સાફ કર્યું છે ને હવે ડાયરેક્ટ ડાયરેક્ટ શું કરવાનું છે,
આપણે ગરમ પાણીમાં આને ઓરવાનું છે.
ગરમ પાણીમાં ઓરી દેવાનું છે ને ડાયરેક્ટ.
હા,
ચાલો ઓરી દઈએ હવે.
આપણું પાણી ગરમ થઈ ગયું છે ને હવે આપણે એમાં ઓરી દેવાનું છે આપણું શાક. તો આપણું કપલેટ થયેલું શાક એમાં બધું ઓરી દેવાનું છે.
અને આની અંદર આપણે કેટલી વાર રહેવા છે? 15-20 મિનિટ, 25 મિનિટ, 30 મિનિટ, કેટલી વાર?
આમ તો અડધી કલાક ઉપર તો આને સડવા દેવું પડે.
અડધી કલાક ઉપર ચડવા દેવાનું છે. વિચાર કરો, મિનિમમ આપણે ગણીએ તો 30 મિનિટ હવે આમાં આમાં રહેવા દેવાનું છે. અને ફીણા થઈ જાય એ હું તમને બતાવી. એક વખત એમાં કાઢવાના આવી છે.
અને આમાં આપણે મીઠું નાખવાનું છે.
સોડું જાજુ કાંઈ પણ વસ્તુ હોય, આમાં રામરસ નાખવાનું છે, મીઠું, નમક, કાંઈ પણ વસ્તુ હોય એ તર થાય એ હમણાં નીકળી જાય. હવે મીઠું નાખી દે જરૂરિયાત પ્રમાણે. કેટલું નાખે બતાવી ખમો.
તો આપણે સેવ નાખવું એવું હોય નાખવાનું,
હાલો, તો મીઠું નખાઈ ગયું છે. અને પછી આને ઢાંકવાનું નહીં, નકર આ પાછું ઉભરાઈને વયું જાય, બરોબર?
પછી આપણે પાછું થોડુંક નાખ.
તો પેલા બહાર પાણી ભાગે, એટલે આમને આમ રહેવા દેવાનું. હું તમને પછી પાછું બતાવું છું આગળ બન્યા. તો ફાઇનલી મિત્રો, તો ફીણા થઈ જશે અને ફીણા જે છે કે નહીં ડોળા છે ને કાયદેસરના, તો એનો મેલ જે હતો એ જો આવું કાઢી નાખવાનું છે આપણે.
તો આપણે આવું કાઢી નાખવાનું.
આને ખાલી તર છે, પછીના પાણી બધું આસર થઈ જાય, પછી ફીણા આસર થઈ જાય, એટલે કે બધું ચોખ્ખું રહી, પછી મેલો હોય એ નીકળી જાય.
તો આમાં આપણે એકાદું કંઈક વાળ બાળ રહી ગયેલું હોય કે એવું બધું નીકળી જાય.
હા, વાળ હોય તો નીકળી જાય ને, વાળ રહી જાય ને તો નીકળી જાય ફેમિલી. તો ચાલો, આવી રીતના બધું કામ હતું. તો મસ્ત થઈ ગયો, બફાવા દઈ મસ્તીના. તો ફાઇનલી આગળ તમે જોયું છે, તો કન્ટિન્યુ ફાઇનલી તમે જોયું છે આગળ.
બફાઈ છે ને હવે આપણે બફાવા દઈને આપણે શાક બફાઈને ત્યાં સુધીમાં આપણે મસાલો ઘણો ખરો તૈયાર કરવાનો છે એ કરી નાખીએ.
હું તો કહું આ એમ કહું કે હજુ એવું નહોતું દેખાડું આમ તેમ કઈ કઈ કે એ હાટોથી એમ કહેતો, પણ કઈ કીધું નહીં. તો કન્ટિન્યુ ચાલો, બફાઈ જવા દી કા.
આપણો મસાલો બધો થઈ જશે તૈયાર.
મસ્ત મજાની ડુંગળીનું કટિંગ, લીલું મરચું, આદુ અને લીલું લસણ થઈ ગયું છે તૈયાર. આ તો આપણે અત્યારે જરૂર જ નથી, પાછળથી નાખવાની છે ધાણા જીરું, કોથમરી. તો મસ્ત મજાનું તો આપણું બધું બફાઈ ગયું છે ને ધીમા તાપે આપણે સડવા દીધું છે 40થી 45 મિનિટ સુધી, એટલે હાવ સડી ગયું છે હવે, એટલે મસ્ત બફાઈ ગયું છે હવે આપણું શાક. તો હવે પાણીમાં બહાર નીકાળી લેવાનું છે. તો આવી રીતે પહેલા સમસી સમસી લાવો, થોડો પૈયર મસ્ત મજાના કાઢી લેવાના છે બહાર. પછી આ કોરું થઈ જાય ને, અને ઓલામાં પાણી છે, પાણી આપણે જરૂરિયાતમાં હલાવો લેવાનું છે, મતલબ યુઝ કરવાનું છે પાણી હેતે એમ. બાકી આવી રીતે બધું બહાર કાઢવાનું છે. તો ફાઇનલી મિત્રો, શાક બહાર મસ્ત મજાનું નીકળી ગયું છે અને આપણે મેં દીધું છે તેલ. હવે આમાં પાણી હલો તેલ ગરમ થઈ જાય એટલે નાખવાનું છે મસાલો. તો આમાં છે પાંદડા, મરચું અને તજ.
એ ખબર હોય
હું ખબર હોય અંદર કેવો પડે તો તમે દેખાડો, હું નાખી દો. હાલો, થઈ ગયું ગરમ. તો ફાઇનલી તેલ ગરમ થઈની રાહ જોઈ.
તો આપણે મસાલો નાખી દેવું, તેલ ગરમ થઈ ગયું.
તો આપણો મસાલો બધો તળાઈ જશે. હવે પછી નાખવાની છે એમાં ડુંગળી.
ઘડીક વાર પાકી જવા દઈએ. ચાલો તો આપણે ડુંગળી થોડી થોડી પાકી ગઈ છે ને હવે પછીનો નાખીએ બીજો મસાલો આપણે આદુ, લીલું મરચું અને લીલું લસણ.
આદુ ને આપણે એવું બધું મસાલો હતો કટિંગ કરેલો એ નાખી દીધો.
તને વચમાં કોણ બોલો કે હાલો નાખો મસાલો. હવે કઈ મસાલો નાખવાનો?
હા, કાંઈ ન નાખવાનું.
તો ફાઇનલી હવે આને પાકી જવા દેવાનું છે ને જ્યાં સુધી ન પાકે ત્યાં સુધી હલાવશે કન્ટિન્યુ. અત્યારે આવો કલર છે ને તો કલર થોડોક ચેન્જ થવા દઈએ ત્યાં સુધી હલાવીએ ખાલી કા. તો કદાચ કલર ચેન્જ થઈ ગયો છે મને એવું લાગે છે મારા અંદાજ પ્રમાણે. પછી આ
તો હવે આપણે નાખવાનું છે ધાણા જીરું,
જરૂરિયાત પ્રમાણે ધાણા જીરું, જરૂરિયાત પ્રમાણે હળદર,
હળદર, તો થોડુંક નાખવાનું છે મીઠું.
રામરસ, નમક, મીઠું. બહુ નહીં, કેમ કે આપણે બાફતી વખતે મચ્છીમાં તો નાખેલું હતું ઓલરેડી. બધું મિક્સ કરી નાખીએ. મસ્ત મસ્ત મિક્સ થઈ ગયું છે હવે. તો ફાઇનલી
તો આપણે મસાલો ઘણો ખરો પાકી જશે ને હવે આપણે નાખવાનું છે લસણ વાળું મરચું.
તો લાલ મરચું નાખશું, લસણ વાળું. હવે આપણે શાક બાફ્યું એ પાણી વધ્યું ને એ પાણી થોડુંક નાખવાનું છે.
એ પાણી આપણે થોડુંક એવું નાખવાનું છે.
બે ફૂલ તાપે સડવા દઈશું. હવે આ પાણી ત્યાં સુધી બળે નહીં ત્યાં સુધી હલાવ્યા રાખવાનું છે ને ઘડી સડી જવા દઈએ. તો આપણે હવે પાણી નેમું છે એ પણ હવે બળી ગયું છે. આમાં આંધળી છે એ હવે બધું તેલ તમને કદાચ મેં દેખાતું નહીં હોય, હું ચમચામાં લઈને બતાવું. જુઓ છે ને તેલ આવું છે. તો ફાઇનલી આ બધું પાકી ગયું છે અને હવે નાખશું આપણે મટનના ફોડવા, એટલે કે
આપણું બાફેલું શાક છે ને એ નાખી દેવાનું છે.
તો કે આપણું શાક બધું સડી ગયેલું છે, મસ્તીનું બફાઈ ગયેલું પણ છે. ખાલી મિક્સ કરવાનું છે આપણે. કન્ટિન્યુ બના રહેજો.
કેમ દેખાય ને જોરદાર મેલી જોરદાર. તો પછી યાર અને
તો હવે આપણે આવી રીતના ખાવું હોય તો ખાઈએ કોને, રસાવાળું બનાવવું હોય તો આપણે વધેલું પાણી હજી થોડુંક છે એ નાખી દેવાનું.
આવી રીતનું કોરું ખાવું તો એ ખાઈ શકો એમ, ચિકન મુરઘી એની જેમ. બાકી આમાં આપણે રસાવાળું બનાવવાનું છે એટલે બાફેલું પાણી છે એ નાખવાનું છે. તો આને ઘડીક આમને હલાવી લઈશું પાછું. તો કન્ટિન્યુ આપણે રાખવાનું છે આજમાં મોડું, કેમ કે હવે આને બહુ મારે તીખું ખવડાવાય નહીં ને એટલે કાલી
હા, તો આપણે છે ને વધેલું પાણી હતું ને બધું પાણી નાખી દેવાનું છે.
બધું પાણી નામી દીધું છે આપણે મસ્ત મલી મસ્ત. અને હવે ગેસ કરી દેવું ફૂલ અને આને ઢાંકી દેવું. ઢાંક્યા પછી સડે અડધું એવું હું તમને બતાવી દઈશ. અને આને બહુ હલાવ હલાવ ન કરે, કેમ કે આપણે હાવ બાફી લખ્યું છે તો અંદર પાછો થઈ જાય કચરો. તો આપણે રાખવાનું છે આખા ફોડવાના અને ઢાંકી દઈએ હવે.
આપણું જો શાક આપણે ઢાંકી દીધું છે ને આપણું શાક છે ત્યાં સુધીમાં હવે તો લાઈક કરજો, એક લાઈક કરી દો પ્લીઝ બધા.
ફાઇનલી મિત્રો કેમ પણ શાક ને આમ જો ઝપટ બોલી દે, હળડાવી દે ભલામણા મેકે ની આપણે બ્રાન્ડ ગેસનો ચૂલો પણ કાળો છે, પણ મતલબમાં છે હારો, કાળો તો કાળો માઇન માઇન ગાળો એમ રાખવાનો હોય. શું કેવું તમને? આમ જો તો તમે હે કાંઈ ઘટવા જ નહીં દેવાનું પછી કાંઈ. ફાઇનલી શાક આપણું બહાટી થોડુંક સડતું ધીમું કરી નાખ્યું છે ને હવે જો આ બાજ્યા છે, શાક સડ્યા પછી બાજ્યા નાખવાના છે. બાજ્યા નાખ્યા પછી ના થોડી કોથમરી નાખવાની છે, ધાણા જીરું એટલે ઉપર નાખવું પડે તો મસ્ત શાક થાય. અને હવે શાક સડે પછી મળશું તમને ડાયરેક્ટ જમતી ટાઈમે. તમે બધા કહો છો ને કે જમો ને એ બતાવતા નથી, તો હવે તમને મમ્મી જમીએ ને એ બતાવીશું. તો કન્ટિન્યુ લાઈક કરી નહીં તો હવે પછી નહીં કરી દેજો, નકર પછી હજી પછી જમવાનું બતાવીશું નહીં કા.
હા,
ને કોમેન્ટ ખાસ કરજો, જમી એ બતાવીએ તો તમને કેવું લાગે એમ કહેજો કા.
એક લાઈક ને કોમેન્ટ અવશ્ય કરી દેજો બધા. હા.
મિત્રો ફાઇનલી આપણે બેસી ગયા સીવાળું કરવા. બાજરાનો રોટલો છે, ઘઉંનો રોટલો છે, અહીંયા છે આપણે મટન, બોલો તો કે રેસીપી.
હા,
વાવ, તો કેવી રીતે અમે ખાઈ અને હું ખાઈ કેમ ખાઈ જોવો હવે.
મસ્ત.
હાજુ વાહ જોરદાર એ કલે રે નેક્સ્ટ ને મસ્ત બને.
મસ્ત શાક પણ એકદમ મસ્ત સડી ગયું હાવ. અને વિડીયો પણ આપણે પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.